Hi everyone, અત્યારે વાગી ગયા છે 6 અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. 2 દિવસ તો આરામ કર્યો કારણ કે ફૂલ નાઇટ શૂટ હતું તો થાકી ગઈ છું. આજે બી વ્લોગ ચાલુ કરવાની ઈચ્છા નથી, પણ મારા વ્લોગના ફેન્સ આવી ગયા છે, એમને વ્લોગ શૂટ કરવો બહુ જ ગમે છે, તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને એમને તમને મળાઈશું. આજે શૂટ કરવાનું છે, એમનું રેડી કરવાના છે તો રેડી કરી દઈશું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીશું. તો ગાઈસ, અહીંયા ફાઇનલી અમારા તુલસીબેન પ્રજાપતિ આવી ગયા છે. તાત્કાલિક ફોન કરીને ભાભી મને શૂટ કરી આલવું જ પડશે, નહીં જ ચાલે.
તો કરી આલવું જ પડશે ને યાર, સીન જ એવો થઈ ગયો મારા જોડે તો પછી આવવું પડ્યું. મને પહેલાં તો તમને બહુ જ બધું thank you, કારણ કે તમે મને કીધું કે તમે આવી જાઓ એમ.
કેમ છો પહેલાં બધા?
સચ્ચે મજામાં નથી, કેમ કે એક માણસે મારા જોડે આવું કર્યું ને એટલા માટે.
અલ્યા હું ઊભી તો શું ટેન્શન શું લો છો?
હા, તમે છો એટલે ટેન્શન નહીં. Thank you so much કહું તો છું. થયું એવું ને કહું તમને છે ને, આખા બ્લોગમાં છે ને રેડી થતા થતા બતાવો.
ગીત ગાજો.
હા, એ ગીત ગાઈ લઈશ, જે થયું છે ને એ આખું ગીત જ ગાઈ લઈશ. બસ ગીત બનાયા જેવું છે એમ કે હાથ ના કરે મારા હૈયે વાગ્યા. આવો બધો સીન થઈ ગયો છે ગાઈસ, હું તમને આગળ બ્લોગમાં કહું. હા.
તમારો ટ્રેક આવવાનો છે નવરાત્રી?
હા, ટ્રેક કરાવવાની વિચાર હતો એટલે કીધું કરાવી દઈએ. એટલે બધી તૈયારી કરી, ચણિયાચોરી મંગાવી દીધી.
હા,
એન્ડ ટાઈમે પાર્લરવાળા બેન કે મારો છોકરો બીમાર થઈ ગયો છે. વિચાર કરો, આમ ટાઈમે જ હું કોલ કર્યો તો કોલ ના ઉપાડ્યો, ડાયરેક્ટ મેસેજ આવી ગયો કે મારો છોકરો બીમાર થઈ ગયો છે. હવે મારે તો કરવું જ શું? મેં કીધું હેતુબેનને હવે ફોન કરવો પડશે કે મારા જોડે તો સીન થયો છે કીધું.
એ તો બેન એની ટાઈમ હાજર છે બધા માટે.
હા, thank you so much યાર.
તો મસ્ત મજાની ચણિયા ચોરી આવી ગઈ છે અને ટ્રેક કઈ ચેનલમાં આવવાનો છે કહી દો.
ચેનલ તો કશું ડન થયું નહીં, હમણાં ડન થશે ને એટલે કહું તમને.
હું મારી ચેનલમાં ટ્રેક મૂકી દઉં.
હા, તો મૂકી દો, વાંધો નહીં, આપણે મંગાઈ તમારા ચેનલ પર મુકાઈ દઈશું.
મારી ચેનલમાં બધા ગરબા એન્જોય કરજો.
વ્લોગમાંથી પછી ગરબાનું સ્ટાર્ટઅપ કરી દેજો તો.
બાકી નવરાત્રિના પ્રોગ્રામના બુકિંગ કેવું છે?
બુકિંગમાં તો હવે વાતો ચાલે છે મહેસાણા બાજુ, સોમનાથની. જોઈએ કઈ બાજુ જઈએ, તમે બધા કહેજો કઈ બાજુ જવો.
તમે કોન્ટેક કરજો, તમારી બાજુ બોલાવા એ તો.
હા,
અને આજ તો મસ્ત મજાનું ગીત ગાઈને સંભળાવશે તુલસીબેન. આગળ આગળ રેડી થઈ જઈએ, રેડી થઈ જઈએ પછી બતાવતા રહીએ.
આખી સ્ટોરી મારી.
ચલો તો ગાઈસ રેડી કરી દઈએ આમના.
ઓકે, મળીએ.
ગાઈસ, અત્યારે આપણે તુલસીબેન કેવા લાગે તમે જોઈ શકો છો. અને હમણાં
જોઈ લેજો બધા સારી રીતે. હા,
આખા ચેન્જ થઈ જશે એ બી તમે જોઈ શકો છો.
જામફળ ખાવો તો આવી જાઓ, પછી તૈયાર તો થવાય છે કે શાંતિ, પેલા જામફળ ખાઈ લો.
હા,
અને અહીંયા મીસુ જુઓ, ચેકિંગ માટે આવી ગયા. બોલો મેડમ, હાય કહી દો બધાને. Hi guys,
હું લેવા આયા તમે?
hi guys.
આ બીજા આયા.
હે સચિન, હાય ગાઈસ.
આમાં છે ને તમને વ્લોગમાં, હવે વ્લોગની અંદર છે ને થોડું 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 પુનિત આવી જાય છે એનામાં.
ના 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 ના,
ગાઈસ, ફૂલ વ્લોગમાં કોમેડી જ રહેશે એટલે છે ને તમે બધા બન્યા જ રહેજો.
એને થોડો થોડો હવે શું કે ઓલો પુનિતનો વાયરો અડી જાય હ.
બિલકુલ નહીં.
અત્યારે તો બોલી બોલજે હવે, ચેવરીત બોલ, ચેવરીત બોલી બોલતો એકવાર.
એ તો ખાલી ખાલી એક્ટિંગ કરી, બાકી વાયરો વાયરો.
મીશુ મને ઓળખું, એ લોકો બોલી બોલી કરે છે એટલે બધા જોઈ હતી રીલ્સ. મારો ફોન વાગ્યો guys. Okay, so guys, finally મારો મેકઅપ થઈ ગયો છે રેડી. તમે બધા જોઈ શકો છો. કોમેન્ટ કરજો કેવો કર્યો છે મેકઅપ. મને તો બહુ જ ગમ્યું. તમે બધા પણ કહેજો કે કેવું લાગે. ઓકે, ફાઇનલી ગાઈસ, મારું મેકઅપ અને હેરસ્ટાઈલ થઈ ગઈ છે રેડી. તમને બધાને બતાવી દઉં. જોઈ શકો છો, આમ તમને ક્લિયર નહીં દેખાય, હમણાં હેતુબેન તમને બતાવી દેશે શું હતું ને શું થઈ ગયું. જુઓ તમે, <laughs> હમણાં ફૂલ રેડી થયું એટલે હેતુબેન તમને બતાવી દે. ઓકે ગાઈસ,
તું મોટો જ કે નાનો કરું?
મને રેડી કરતાં કરતાની સાથે આ જુઓ શું કરે છે. આ જુઓ, એક બાજુ હોમવર્ક, એક બાજુ રેડી કરવાનું. થઈ શકે તમારાથી? તમે જ કહેજો. હો ગાઈસ, જલ્દી કરો યાર, 7 વાગી ગયા,
કાલ તો મેડમ આવી જશે, જો તો મેડમ કરાવશે.
7 વાગી ગયા મારા.
હા guys, so guys, finally look ready છે. શું કહેશો?
સો ગાઈસ, તમે ફાઇનલી મારો લુક જોઈ જ શકો છો, કેટલું બ્યુટીફુલ લાગે છે. મારે કહેવાની જરૂર જ નથી, તમે જોઈ જ શકો છો કે કેવું લાગે છે. બોલો.
એકદમ પિંકી પિંક. પહેલા કેવું દેખાતું હશે ને અત્યારે કેવી લાગુ?
અને આ મીશુ મેડમ આવી ગયા. હાય મીશુ, આ ફિયા કેવા લાગે છે?
લાગે.
કાગુ.
કેવા લાગુ મીશુ, કેવી લાગુ છું કહી દે તો ગાઈસ ના.
અને હેતાંશી જો નખરા કરસ.
ના ગમ્યું?
તું શું કહે?
હેતાંશી, કેવું લાગે?
મસ્ત.
હા, તારા જેવું જ.
મીશુ કહેતો મત્તા મત્તા. મીશુ કહેતો કાકો કેવો છે?
એ
એને તો બસ કાકો જ ગમસ.
સો ગાઈસ, ચલો આપણે હવે ટ્રેકમાં જઈએ, પછી મળીએ.
Okay, bye bye guys, bye bye.
Bye bye. Bye guys, કાલે મળીએ. આ બધું જ્વેલરી ને એવું બધું આપવા આવીશ એટલે.
Okay okay okay.
ચલો.
So friends, અત્યારે વાગી ગયા છે 11 અને અમે બધા ઊંઘી જઈશું હવે. આજનો બ્લોગમાં આટલો જ હતો. વિડીયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.
ડન કહી દે મીશુ.
નહીં.
લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હર આ જેવો
ચાલો, જય ગોગા મહારાજ.
બીજું કરતો.